આજે નવ તારીખ, આપણી પાસે ટોટલ પંદર ગાય છે. પંદરે પંદર ગાય હું તમને બતાવી દઉં છું આ વિડીયાની અંદર. અને ખાસ ધ્યાન રાખજો કે લોકલ ગાય તમને બતાવી દઉં કે જો આર્યા કાલે વિયાણી છે અને લોકલ છે અને બીજાતમાં છે. ગાય ખૂબ જ કટ કન્ડિશનમાં બહુ સારી છે. ગાયમાં કોઈ ફેરફાર, સારી છે એકદમ. અને નીચે વાછડી છે, એના નીચે બહુ જ સારી વાછડી છે. એ વાછડી તમને બતાવી દઉં. ટોટલ ગાયો પંદર બતાવવાની છે, પણ હું તમને હવે આજે સરખા રીતે એની આ જો કાલની વાછડી છે. વાછડી એટલે એકદમ બહુ સારી વાછડી છે એની નીચે. અને એક બહુ સારી ગાય જર્સી હું તમને બતાવી દઉં. એ આ ગાય પરફેક્ટ બીજીયાતમાં છે. એક આરિયા જર્સી છે. આરિયા ગાય છે જાભણમાં. ગાય ખૂબ જ કટ કન્ડિશનમાં સારી છે. દસ દિવસ લેશે. ગાય ખૂબ સારી છે અને આ પણ બીજી હાથમાં છે. તમે જોઈ શકો છો ગાય ખૂબ જ સારી છે અને નાનો કટ છે. એક આ, એક આરિયા, બે બે નંબરની થઈ. એક આરિયા ગાય દોરાઈ ગઈ છે. આ ગાય બીજી હાથમાં છે, પણ ગાય બહુ જ સારી છે અને એનું નવ લીટર દૂધ હાજરમાં ભરે લીટરિયા માપીને તમારે બે ટક લેવાની. ગાય ખૂબ જ સારી છે આરિયા. આ ગાય હાલમાં દોરાઈ ગઈ છે એટલે તમને મગજમાં બેસે નહીં. હવે બધી તો ઓલરેડી તો હું તમને નહીં બતાવી શકું ગાયો, પણ તમને આ દોવરાઈ ગઈ છે. એક આરિયા ગાય છે. આ પણ બીજી જાતનો કટ છે. ગાય ખૂબ જ સારી છે. એને આઠથી નવ લીટર દૂધ હાજરમાં છે. કટ કન્ડિશન સારી છે. બધી ગાય આજે તો હું નહીં બતાવી શકું, પણ તોય જેમ બને ત્યાં સુધી હું તમને ખાસ બતાવવાનો પ્રયાસ કરીશ. એક આરિયા છે. આ આ પણ બીજી જાતમાં છે, પણ એને હાઇટને છે એટલે ગાય ખૂબ જ સારી છે. આજે આપણી પાસે ટોટલ પંદર ગાયો છે લોકલમાં. એક આરિયા ગાય છે, પણ આ ગાય હમણાં દોવરાઈ ગઈ છે એટલે તમારા મગજમાં થોડી ઓછી બેસ છે. આ બેટા, એક આ પણ ગાય છે, બહુ સારી છે.
અને એક આ પણ બહુ સારી ગાય છે, એનું આઠક લીટર જેવું દૂધ હાજરમાં છે. એક આરિયા, પણ આ ગાય દોવરાઈ ગઈ છે એટલે તમારા મગજમાં નહીં બેસશે. ગાય ખૂબ જ સારી છે અને એક પણ ગાય દોવરાય છે આપણી. એક, બે, ત્રણ, ત્રણથી આ ચાર, ચારથી ઓલી પાંચ, પાંચથી આરિયા છ. ગાયો બધી સારી છે અને આપણી લોકલ ગાયો છે. અને તમે અમારું રા ગામ અને થરાદ તાલુકો અને જિલ્લો બનાસકાંઠો, એટલે ખાસ ધ્યાન રાખજો કે અમારે ત્યાં ગાય લો તો બે ટાઈમ તમારે ફૂલ છૂટી, બે ટાઈમ દોવરાવી લેવાની, કોઈ જાતની તકલીફ ન થાય એના માટે તમે બે ટાઈમ દોવરાવીને ગાયો લેશો તો ખૂબ સારું છે. અને આજની તારીખમાં આપણી નવ તારીખની ગાયો સારામાં સારી હાજરમાં છે. બીજી હાથમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ ગાયો બીજા વેતરની ગાય આજે નવ તારીખની હાજરમાં છે. ગાય ઓલરેડી બધી વાતે કમ્પ્લીટ છે. અને મારો ખાસ મોબાઈલ નંબર આપી દઉં છું, નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. અને રાહ ચોકડીથી નજીકમાં જ ઘોડાસર રોડ, રાહ ચોકડીથી અડધો કિલોમીટર થશે, નજીકમાં જ આવેલો છે વાડો. અને વાડાનું કોઈ પણ પૂછે તો વાડાનું નામ ઓળખાશે પુંજાભાઈ ખટાણા કરીને. તમે જોઈ શકો છો ચારે ઓસળ છૂટા છે અને કાલે જ પણ વિયાયેલી છે. આ પણ દોવરાઈ ગઈ છે. ચલો, જય માતાજી.